આણંદના ચિખોદરામાં યુવકના હત્યારાઓને કડકમાં કડક સજા કરવા તેમજ ત્રણસો સાતની કલમ ઉમેરવાની ઉગ્ર માંગ સાથે આણંદ મુસ્લિમ સમાજ દ્વારા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ. આણંદના ચિખોદરા ગામે બે દિવસ પૂર્વે ક્રિકેટ મેચ જોવા ગયેલા મુસ્લિમ યુવક સલમાન સાથે સામાન્ય ઝઘડામાં વચ્ચે છોડાવવા પડ્યો હતો, ત્યારે કેટલાક માથાભારે રાજકીય વગ ધરાવતા યુવકોએ તેના પર ચપ્પાના ઘા કરીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જેમાં કેટલાક આરોપી રાજકીય નેતાઓ કેટલાક યુવકોને બચાવવા પોલીસ પર દબાણ કરી રહ્યા છે. જ્યારે આ ઘટનાને તમામ કોમના લોકોએ વખોડી કાઢી છે, ત્યારે હત્યારાઓ સામે કડકમાં કડક કલમનો ઉમેરો કરીને તેમજ કેટલાક બાકી રહી ગયેલા નામો ઉમેરવા માટે પરિવાર માંગ કરી રહ્યો છે, ત્યારે તેઓને યોગ્ય ન્યાય મળે તે માટે મુસ્લિમ સમાજે જિલ્લાના વડાને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આણંદ જિલ્લા મુસ્લિમ સમાજ સહિત અન્ય સમાજના આગેવાનોએ ચિખોદરામાં નજીવી બાબતે યુવકની હત્યા કરવાના બનાવને વખોડી કાઢ્યો હતો. તેમજ મુસ્લિમ સમાજ સહિત તમામ સમાજના લોકો કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે તેમ ઈચ્છે છે. ત્યારે મૃત્યુ પામનાર ઈસમ નામે સલમાન બહુ નાની ઉંમરનો અને શાંત સ્વભાવનો નિર્દોષ માણસ હતો કે જેને આ ઝઘડામાં કંઈ જ લેવા દેવા ન હતું. ફક્ત ને ફક્ત માનવતાના ધોરણે બધાને ઝઘડાથી છૂટા પાડતો હતો. તેમ છતાં કેટલાક યુવકોએ ચપ્પાના ઘા ઝીકીને હત્યા કરી હતી. તેના બે માસ પહેલા લગ્ન થયા હતા, ઘરનો મોભી હતો. ત્યારે આવા નિર્દોષ યુવકની હત્યા કરનાર હત્યારાઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર આપીને કરવામાં આવી છે. આ ઉપરાંત રાયોટિંગના ગુનામાં એકસો વીસ બીની કલમ ઉમેરા તેમજ અન્ય એક યુવક પર જીવલેણ હુમલો કરવા બદલ ત્રણસો સાતની કલમ ઉમેરવાની માંગ સાથે પરિવારજનો જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરી હતી અને આરોપીને બચાવવા કેટલાક રાજકારણીઓ મેદાને ઉતરી પડ્યા છે.
નામ અને પરિચય.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે, હું સામાજિક કાર્યકર્તા છું.
હજી આજે જે આવેદનપત્ર આપ્યું છે, કઈ બાબતને લઈને આપવામાં આવ્યું છે?
આજે અમે એક આવેદનપત્ર અને અરજી બંને વસ્તુ આપવા માટે આવ્યા હતા. આણંદ જિલ્લાના ચિખોદરા મુકામે બે દિવસ પહેલાં નાઇટ ટુર્નામેન્ટની અંદર એક નિર્દોષ સલમાન નામના યુવકનું બહુ ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. તેની અંદર અડતાલીસ કલાક થયા હોવા છતાં અમુક આરોપીઓ પકડાયા નથી અને અમુક ઘટતી કલમો ઉમેરવાની છે અને નવા આરોપી અંદર એડ કરાવવાના છે, એની રજૂઆત કરવા માટે અમે આવેલા હતા.
શું માંગણી છે આપની?
અમારી માંગણી એવી છે કે આની અંદર કોઈ પણ રાજકીય વગ ધરાવતા હોય, માથાભારે તત્વો હોય કે કોઈ પણ ચમણબંધી હોય, કોઈની શાળાબારી રાખ્યા વગર બાકી રહેતા આરોપીઓની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે અને એમની ઉપર કાયદેસરનો ગુનો નોંધવામાં આવે.
શું રાજકારણ પર અંદર દખલગીરી કરી કર્યું એવું લાગે છે?
અમારા રાજકારણથી કે કોઈ રાજકીય પક્ષથી લેવા દેવા નથી. અમારે તો ફક્ત ને ફક્ત એવી માંગણી છે કે અમારો યુવક, નિર્દોષ યુવક કે જેણે કોઈ ઉંમર નથી, તેને અત્યારે તેનું ઘર તેના વગર જે મોભી સમાન હતો તેનું ઘર અત્યારે બિલકુલ બરબાદ થઈ ગયું છે, તેને ન્યાય મળે એવી અમારી માંગણી છે. આની અંદર અમારો કોઈ રાજકીય પક્ષ કે રાજકીય વિચારધારા નથી.
માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી શું પગલાં?
માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આની માટે આગળ લડત લડીશું. જરૂર પડે તો હાઈકોર્ટ સુધી જઈશું, જરૂર પડે સુપ્રીમ કોર્ટ પણ જઈશું, પણ આમાં ન્યાય લઈને રહીશું.